Audio Jungle.
જય લીંબચ, જય સેન મહારાજ. અત્રે SAMAJ DARSHAN CHANNELમાં આપ સૌનું શાનદાર શાનદાર સ્વાગત કરું છું. અત્રે સમસ્ત લખતરીયા પરિવાર સંગઠન ગુજરાત રાજ્યનું એમનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ તારીખ પચીસ એક બે હજાર પચીસને શનિવારના રોજ બાપુ રાજની ડેરી પાસે, વણા રોડ, લખતર, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર ખાતે ખૂબ જ વિશાળ ને મોટા પ્રમાણમાં લખતરિયા પરિવારનો ત્રિવેણી સંગમ યોજાઈ રહ્યો છે. અત્રે SAMAJ DARSHAN CHANNEL આ સમાજના લખતરિયા પરિવાર સમાજના જે પ્રમુખ શ્રી રોહિતભાઈ લખતરિયા અને ગોંડલના શ્રી હસમુખભાઈ લખતરિયા, અત્રે બંને ભાઈઓ અને સમાજ શ્રેષ્ઠીઓ અહીંયા મોજૂદ છે. તો હું શ્રી SAMAJ DARSHAN CHANNEL વતી શ્રી પ્રમુખ સાહેબને વિનંતી કરું છું કે આ કાર્યક્રમ જે આપ કરી રહ્યા છો એ વિશે આપ થોડી ઘણી મારા ચેનલના દર્શકોને માહિતી આપો અને સૌને આમંત્રિત કરતો એવો એક હૃદયનો ભાવ તમે જો મારી ચેનલ મારફતે રજૂ કરશો તો સમગ્ર ગુજરાતભરમાં વસતા લખતરિયા પરિવારને એક અનેરો આનંદ થશે કે પ્રમુખશ્રી તરફથી અમને પ્રસંગમાં પધારવાનું એક આમંત્રણ મળી રહ્યું છે. તો વિનંતી કરું શ્રી રોહિતભાઈ લખતરિયા સાહેબને કે આપ એમના વિચારો ચેનલમાં જણાવે. શ્રી રોહિતભાઈ લખતરિયા.
જય શ્રી મોમઈમાં. સમસ્ત લખતરિયા પરિવાર ગુજરાત ને હું તારીખ પચીસ એક પચીસના રોજ સવારે નવ વાગે બધાને પધારવા માટે મારું હાર્દિક આમંત્રણ છે. અને તેમાં દાદાનો રુદ્ર હવન કરવામાં આવે છે, બે દીકરીના લગ્ન કરવામાં આવે છે, એમ જ આપણે આ દીકરા દીકરીઓને પ્રોત્સાહિત ઇનામ આપી અને એમને બોલાવેલ છે. તો આપ સર્વે તારીખ પચીસ એક પચીસ ભૂલ્યા વગર સૌ દાદાના સાનિધ્યમાં આવવા મારી વિનંતી છે.
ખૂબ ખૂબ આભાર રોહિતભાઈ. આ આપનો જે ત્રિવેણી સંગમ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છો તે આ કયો પ્રસંગ છે? આ રહ્યો આના પહેલાં, આના અગાઉ આપ આ પ્રોગ્રામ, આ કાર્યક્રમો કરી ચૂક્યા છો?
જી હા, આના પહેલાં અમે પહેલાં એક, બે અને આ ત્રીજો પ્રોગ્રામ છે. હરેક પ્રોગ્રામમાં અમે અમારા બાળકો, લખતરિયા પરિવારના બાળકોને પ્રોત્સાહિત ઇનામ આપીએ છીએ અને આ વખતે પણ બધા બાળકોને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવશે.
ખૂબ ખૂબ આભાર રોહિતભાઈ લખતરિયા, તમારું આ સમાજલક્ષી અને ખૂબ જ મોટું કાર્ય કરવા બદલ પ્રમુખ શ્રી રોહિતભાઈ લખતરીયા તેમજ તમારી સમગ્ર ટીમને હું SAMAJ DARSHAN CHANNELના શ્રી આરજી લિંબાચિયા વતી અઢળક અઢળક શુભકામના, શુભેચ્છાઓ સાથે ખૂબ ખૂબ અભિનંદન. હવે બાજુમાં શ્રી હસમુખભાઈ લખતરીયા સાહેબ, જેઓ ગોંડલના વતની છે, તો એમને પણ વિનંતી કરીશ કે આ કાર્યક્રમ વિશે આપના શું મંતવ્યો છે અથવા આપનું શું કહેવું છે. શ્રી હસમુખભાઈ લખતરીયા, ગોંડલ.
જય લીંબચ, જય સેન મહારાજ, જય બહુચર. અત્રે લખતરિયા સંગઠન ગુજરાતના પ્રમુખ શ્રી કડી નિવાસી ભાઈ રોહિતભાઈ લખતરિયા અત્રે મને રૂબરૂ નિમંત્રણ આપવા મારા જાણમાં આવ્યા પ્રમાણે વાત કરતા રૂબરૂ મારા ઘરની મુલાકાત લીધી છે, તે બદલ પ્રમુખશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર. આ સંગઠન ગુજરાત લેવલે સમસ્ત લખતરિયા પરિવારને આ પ્રસંગ માટે પ્રચાર માધ્યમથી દરેકને જાણ કરે છે, તો આ પ્રચાર માધ્યમને રૂબરૂ મળ્યા સમજી સમસ્ત લખતરિયા પરિવાર ગુજરાતમાં વસતા અથવા ગુજરાત બહાર વસતા તમામ લખતરિયા પરિવારને આ પ્રસંગે ઉપસ્થિત રહેવા જે એમણે ઝુંબેશ ઉપાડી છે તેનો મારો ટેકો છે. તો સર્વે સાથે રહી આ પ્રસંગને સુચારુ રીતે અને સારી રીતે મનાવવા ભાવભર્યું આમંત્રણ આપે છે. તો સમસ્ત લખતરિયા પરિવાર ભાઈઓએ એ લખતર મુકામે તારીખ પચીસ એકે સમયસર પધારી પ્રસંગને સારી રીતે માણવા નમ્ર અરજ કરું છું. હસમુખભાઈ લખતરિયા, ગોંડલ. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર શ્રી હસમુખભાઈ લખતરિયા સાહેબ અને રોહિતભાઈ લખતરિયા સાહેબનો કે એમને આ જે લખતરિયા પરિવારનો જે ત્રિવેણી સંગમ કાર્યક્રમ છે એના વિશે એમના મંતવ્યો આપની સમક્ષ જણાવ્યા. એમની વિનંતીઓ છે કે સમસ્ત ગુજરાતમાં વસતા લખતરિયા પરિવાર વધારેમાં વધારે પ્રમાણમાં આ પ્રસંગમાં આવી અને કાર્યક્રમને પ્રસંગને શોભાવે એવી હું પણ SAMAJ DARSHAN CHANNELના શ્રી આર આરજી લિંબાચિયા આપને એક વિનંતી કરું છું. આવો મારા ભાઈઓ, આપણે સૌ સાથે મળીને લખતરિયા પરિવારનો પ્રસંગ ઉજવીએ. જય હો સુરાપુરા દાદા, જય હો મોમઈ, જય હો મોમઈ. અસ્તુ. શ્રી રમણભાઈ લિંબાચિયા, SAMAJ DARSHAN CHANNEL. જય લીંબચ, જય સેન મહારાજ. હું શ્રી રમણભાઈ લિંબાચિયા, SAMAJ DARSHAN CHANNEL. લખતરિયા પરિવારના જે ત્રિવેણી સંગમ મહોત્સવ જ્યાં થઈ રહ્યો છે તે લખતરિયા પરિવારના તમામ ગુજરાતભરમાં વસતા તમામ લખતરિયા પરિવાર ભાઈઓને SAMAJ DARSHAN CHANNEL વતી ખૂબ ખૂબ શુભકામના, શુભેચ્છા પાઠવું છું. આપના આવા પ્રોગ્રામ, આવા કાર્યક્રમ જાણી વિશેષ આનંદ થયો કે આટલા લખતરિયા પરિવારનું મોટું સ્નેહ મિલન સમારંભ જે યોજાઈ રહ્યો છે તે ખરેખર ધન્યવાદને પાત્ર છે. લખતરિયા પરિવારના જે કર્મીઓ ભાઈઓ છે તેમની મહેનત ખરેખર લાજવાબ છે. SAMAJ DARSHAN CHANNEL વતી હું શ્રી આરજી લિંબાચિયા ફરીવાર આપના કાર્યોને બિરદાવું છું. મિત્રો, મારી SAMAJ DARSHAN ચેનલનું કાર્ય શરૂઆતથી જ સમાજમાં શિક્ષણ, મેડિકલ, સ્વાસ્થ્ય ક્ષેત્રે તેમજ નાઈ વાણંદ સમાજના સંતો મહંતોના મંદિર, આશ્રમો ત્યાં જઈ અને જાત ખર્ચે, અમારા સ્વખર્ચે હું અને શ્રી હસમુખભાઈ લખતરિયા ગોંડલવાળા, રમેશભાઈ ચાવડા ધાંગધ્રાવાળા, અમે દરેક સ્થળોએ જાત મુલાકાત કરી એનો અહેવાલ બનાવી અને મારા SAMAJ DARSHAN ચેનલના વિડીયોના માધ્યમથી સમાજને એક આવી જાણ કરીએ છીએ. અમો જે કંઈ કાર્ય કરી રહ્યા છે તે મેડિકલ અને શિક્ષણ ક્ષેત્રે અમારું વિશેષ કામગીરી છે. તો અમારી ચેનલનું કાર્ય જો આપને પસંદ આવ્યું હોય, આપને ગમ્યું હોય, તો આ વિડીયોને આપ સૌ સાથે મળીને શેર, કમેન્ટ, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલતા નહીં, કારણ કે આ આપણા વાણંદ સમાજની ચેનલ છે અને વાણંદ સમાજના એક ભાઈને સપોર્ટ કરવા માટે આપ જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ, શેર, લાઈક અને કમેન્ટ જરૂરથી કરજો. અસ્તુ. શ્રી રમણભાઈ લિંબાચિયા, SAMAJ DARSHAN CHANNEL, Ahmedabad.